સાધલીની મનન વિદ્યાલયમાં તસ્કરોનો આતંક. શિક્ષણ ફી અને વિવિધ બચત ફંડ મળી કુલ રૂપિયા 4.37 લાખની રોકડની ચોરી. શિનોર પોલીસે ફૂટેજના આધારે તસ્કરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામે આવેલી મનન વિદ્યાલયને તસ્કરોએ નિશાન બનાવી લાખોની મત્તાની ચોરી કરી હોવાની ઘટના સામે આવી છે. મોડી રાત્રે શાળામાં ત્રાટકેલા ત્રણ તસ્કરોએ શાળાના વિવિધ વિભાગોમાંથી યુનિફોર્મ, પુસ્તકો, સ્ટેશનરી તેમજ વિવિધ ફંડની રોકડ રકમ ચોરીને પલાયન થઈ ગયા હતા. ચોરીની આ સમગ્ર ઘટના શાળા પરિસરમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેમાં શાલ ઓઢીને આવેલા ત્રણ શખ્સો ચોરી કરતા સ્પષ્ટ જણાઈ રહ્યા છે. શાળા સંચાલકોના જણાવ્યા અનુસાર તસ્કરોએ અત્યંત વ્યવસ્થિત રીતે આયોજન કરીને વિવિધ હેતુઓ માટે રાખેલી રકમ પર હાથફેરો કર્યો છે. ચોરી થયેલી કુલ રૂપિયા 4,37,700ની રકમમાં ગાડી ભાડું, ગૌશાળા બચત, કેન્ટીન ફી, વાર્ષિક મહોત્સવ ફંડ, ચિલ્ડ્રન બેંક અને વિદ્યાર્થીઓની શિક્ષણ ફી જેવી બચત રકમનો સમાવેશ થાય છે. શૈક્ષણિક સંસ્થામાં આ પ્રકારે થયેલી મોટી ચોરીને પગલે સ્થાનિક પંથકમાં સુરક્ષા વ્યવસ્થા સામે ચિંતાની લાગણી પ્રસરી છે. ચોરીની જાણ થતાં જ શિનોર પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને શાળાના દસ્તાવેજો તથા સીસીટીવી ફૂટેજના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પોલીસે અજાણ્યા તસ્કરો વિરુદ્ધ ગુનો નોંધી તેમની શોધખોળ માટે અલગ અલગ ટીમો બનાવી છે. સીસીટીવીમાં દેખાતા શંકાસ્પદ શખ્સોની ઓળખ કરવા માટે આસપાસના ગ્રામીણ વિસ્તારો અને ખબરીઓ દ્વારા બાતમી મેળવવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે.
ગઈકાલ રાત્રે તારીખ 16 ડિસેમ્બર 2025 અંદાજિત 1થી 1:30ના અરસામાં ત્રણ ઈસમો દ્વારા અમારી ઓફિસમાં ચોરીની ઘટના ઘટેલ છે, જેની અંદાજિત રકમ 4,37,000 છે, જે હજુ પણ વધી શકે એવી છે. આ ઘટનામાં અમે પોલીસને જાણ કરી દીધેલી છે, જ્યાં પોલીસે તેના સીસીટીવી લઈને લઈ ગયા છે, અમારી પાસેથી બધી માહિતી લઈને ગયા છે. ચોરો ઝડપથી જલ્દીથી પકડાઈ જાય એવી અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.